સૌપ્રથમ વાત કરવી છે રાડ પડાવતા રોડ વિશે. અમદાવાદ શહેર એટલે સ્માર્ટ સિટી, પણ ખરેખરમાં શું અમદાવાદ સ્માર્ટ સિટી છે ખરું? એ સૌથી મોટો સવાલ છે. તંત્રની સામે આ સવાલ ઊભો થઈ રહ્યો છે. ચોમાસાની સિઝનમાં શહેરના ચાંદખેડા વિસ્તારમાં રસ્તાની સ્થિતિ બદતર જોવા મળી રહી છે. ચાંદખેડા વિસ્તારમાં આવેલા માનસરોવર રોડ પર દસ મહિના પહેલા નવો રોડ તૈયાર કરવામાં આવ્યો હતો. તે રોડ પર હાલ મોટા ખાડા જોવા મળી રહ્યા છે. તો ન્યૂ ચાંદખેડાના સરજુ ગ્રીન સોસાયટી સામેના રસ્તા પર પણ મસ્ત મોટા ખાડાથી સ્થાનિકો પરેશાન છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનો ધુમાડો માત્ર રોડ બનાવવામાં કરવામાં આવે છે, પરંતુ તે રોડ ગણતરીના મહિનામાં જ તૂટી જાય છે, જેને લઈને વાહન ચાલકો ખાડામાંથી પસાર થવા મજબૂર થાય છે. તંત્ર અનેક વખત રજૂઆત કરવા છતાં આ ખાડા કાન કરે છે.
આ રોડ છ મહિના પહેલાં બન્યો હતો, એક મહિનામાં તૂટી ગયું. પછી અરજી કરી તો પંદર વીસ પંદર વીસ દિવસમાં આવીને થેગડા મારીને જતા રહ્યા. અને દર વરસાદમાં આટલું બધું પાણી ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો, ક્યારેક કોઈક માણસની મોત થઈ જશે ત્યારે આ એએમસીવાળા જાગશે.
અચ્છા, ચોમાસામાં કેવા પ્રકારની પરિસ્થિતિઓ છે અહીંયા?
હાલત આખું કોઈ ખબર જ નહીં પડતી. સમજી લો ને, અડધો કલાકનો વરસાદ પડ્યો એટલે પાણી તમને તમારા સામે જ છે ને, આખું અડધો કલાકમાં પાણી પાણી ભરાઈ જાય.
कभी रोड यहाँ बनता ही नहीं है, इतने खड्डे हो चुके हैं। यहाँ गटर लाइन चौकअप है, कई बार कंप्लेन करने के बाद भी यहाँ पर कोई आता नहीं है न तो। और पानी जरा सा भी बारिश होता है तो पानी यहाँ भर जाता है तुरंत। रोड जो है बीच में एक पंद्रह बीस दिन पहले दो तीन टाली ला के गिराए थे कपची, उसके बाद फिर ये खड्डा इतना हो गया है, जाने जैसा ही नहीं है रोड पे। रोज़ पाँच सात लोग दो पहिया गाड़ी वाले यहाँ गिरते हैं।
તમે પાર્કમાં જઈને અલગ અલગ રાઇડ્સની મજા માણવા ઈચ્છતા હો તો ચોમાસાની સિઝનની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે મજા છે મફતમાં આપવામાં આવતી. તેનું કારણ છે કે અમદાવાદ શહેરના રોડ અને રસ્તા ચોમાસાની સિઝનની અંદર અમદાવાદ શહેરની અંદર જે રસ્તાઓની હાલત છે ખૂબ જ બિસ્માર જોવા મળતી હોય છે. ત્યારે આ ચાંદખેડા માનસરોવર રોડ છે કે જ્યાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા દસ મહિના પહેલાં જ આ જે છે રોડ નવો ડામર નાખીને તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ બે મહિનાની અંદર આ રોડ છે એ બિસ્માર હાલતમાં થયો હતો. ત્યારબાદ સ્થાનિક લોકો દ્વારા કમ્પ્લેન કરવામાં આવી મહાનગરપાલિકાની અંદર, તે લોકોએ થીગડા માર્યા, પરંતુ ત્યારબાદ વરસાદની સિઝનની અંદર આખો રોડ જે છે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે, સાથે સાથે પાણીનો પણ ભરાવો થતો જોવા મળી રહ્યો છે. અનેક લોકો અહીંયા રાહદારીઓ જ્યારે પસાર થતા હોય છે ત્યારે પડ્યા છે અને ઈજાગ્રસ્ત પણ થયા છે. અનેક લોકો પરેશાન થઈને થઈને સ્થાનિક તંત્ર અને જે સ્થાનિક કોર્પોરેટર છે તેમને પણ રજૂઆત કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, જે રોડ તૂટેલા છે તેની કામગીરી પૂર્ણ કરવામાં આવતી હોય છે, પરંતુ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે? કારણ કે આ માનસરોવર રોડ છે કે જ્યાં ચોમાસાની અંદર પાણીનો ભરાવો થતો હોય છે, ઘૂંટણસમા પાણી જે છે એ ભરાઈ જતા હોય છે, ત્યારે પાણી ઉતર્યા બાદ પણ રોડની બિસ્માર હાલત હોવાને કારણે સ્થાનિક લોકો દ્વારા પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર જે છે ઘોર નિંદ્રામાં હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. કેમેરામેન મનીષ દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.